જય માતાજી મિત્રો, આપણો નવો બ્લોગ આજે આજે જો નજારો તમે જુઓ. આ છે આપણા ગોગા મહારાજનું મંદિર, મને અંદરથી બતાવું. અને આ મકા બની રહી છે અમારી દુકાન, પાર્લર. અહીંયા પાર્લર બની રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. જો પાયો ખોદીને તૈયાર કરેલો છે, તમે જોઈ રહ્યા છો. જો અહીંયા પાર્લર બનાવવાનું બની રહ્યું છે, કામકાજ ચાલુ છે. આ છે સરિયદવાળો રોડ અને એના અહીંયા પાર્લર આપણું બની રહ્યું છે. પાયો બાયો ખોદેલો છે, જુઓ તમે. ઉસ્તર પેલી મકા રેત પડી છે, જુઓ તમે. આ મકા ટેબા પડ્યા છે, પાયો તૈયાર છે. દુકાનનું દુકાનનું કામકાજ ચાલુ છે હાલે. મકા જોઈ રહ્યા છો તમે, વરસાદ ચડ્યો છે, જુઓ. મકા મકા નજારો જોઈ રહ્યા છો. આ મકા આપણે વૃક્ષારોપણ કર્યું તે પણ જોઈ રહ્યો. આ છે જબુડો, જુઓ તમે, થોડો મોટો જબુડો થઈ ગયો છે વૃક્ષારોપણ. અહીંયા કણચી વાય છે, જુઓ અહીંયાથી. જુઓ તમે આ મકાથી આ છે ઉપરનો નજારો.